જય વછરાજ, જય ગુરુદેવ, જય મસુમા, જય અભયમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને, એટલે કે અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો આજે આપણે બનાવવાના છે દહીંવડા, તો દહીંવડાની રેસિપી તમને જરૂરથી બતાવું, જરૂરથી જોઈ લેજો મિત્રો. અને અમારી રેસિપી તમને કેવી લાગી એ અમને કોમેન્ટમાં જરૂરથી બતાવજો. અને અમારી ચેનલ નવા હોય અને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હાલો શરૂઆત કરીએ આપણે દહીંવડાની રેસિપીની. તો આજે આપણે બનાવવાના છે દહીંવડા. દહીંવડા બનાવવા માટે આપણે જો આવડી વાટકી આવે છે ને, એક વાટકો આપણે અડદની દાળ સોતરી ઉતારેલી એકદમ કમ્પ્લીટ રેડી ઓલરેડી છે. તો જો તમે જોઈ શકો છો કેટલી મસ્ત દાળ છે. અને આ દાળને હવે આપણે 3થી 4 વખત ચોખ્ખા પાણીમાં મસ્ત ધોઈ નાખવાની છે. એકદમ સફેદ ધોરું પાણી થઈ જવું જોઈએ, એટલે કે આ બધી ડોળું પાણી ન થાય ત્યાં સુધી આને ધોયા જ કરવાની છે. અને ધોઈ અને મગસળી દાળ તમારે જો હોય ઘરમાં તો તમે નાખી શકો છો, 1થી 2 મુઠ્ઠી નાખી દેવાની. મગસળી દાળ હોય ને તો આ દહીંવડા બહુ મસ્ત અને સરસ બને છે. તો આ અત્યારે જો અડદની દાળ આપણે કમ્પ્લીટ કરી લીધી. ચોતરી ઉતારેલી જો હોય મગસળી દાળ તો તમે એ પણ નાખી શકો છો. તો હવે આને આપણે ધોઈ અને પલાળી દઈશું. અને આ આપણે અત્યારે સવારના 8 વાગ્યા છે, એટલે કે સાંજના 6 વાગ્યા સુધી આને પલળવા દેવાની છે. એટલે ઓછામાં ઓછી આપણે 6થી 7 કલાક તો પલળવી જ જોઈએ દાળ એમ. અને આપણે બીજું એક દહીં આપણે સાંજે મેળવી દીધું છે, 2 લીટર દહીં છે દહીંવડા બનાવવા માટે સાંજે મેળવું છે. અત્યારે હજી 10 વાગ્યા લગી બહાર રહેવા દેશું, પછી આને ફ્રીજમાં મૂકી અને ઠંડુ કરવાનું છે. તો આપણે આ દહીંને પણ ઠંડુ કરી દઈશું અને આ દાળને આપણે અત્યારે ધોઈ અને પલાળી દઈશું. તો હાલો દહીંવડાની રેસીપી આગળ તમે બધા પણ જોજો કઈ રીતના બનાવવા, અને એકદમ ઇઝી છે અને એકદમ ફ્રેશ છે, એટલે કે આપણે ઘરે પણ બનાવી શકો તમે, રેસ્ટોરન્ટ જેવા જ અને ડેરી જેવા જ. દાળ મસ્ત મજાની ધોવાઈ ગઈ છે. હવે એમાં આપણે એક મોટો ગ્લાસ પાણીનો નાખીએ અને હજી થોડુંક નાખવાનું, એટલે કે 1.5 ગ્લાસ નાખવાનો. આપણે આવડી વાટકી દાળની હતી, ધોઈ અને એકદમ ફ્રેશ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. 1.5 ગ્લાસ પાણી નાખી અને પલાળી દઈશું અને 5થી 6 કલાક આપણે આને પલાળવા દેવાની છે. અડદની દાળ જે પલાળવા માટે સવારમાં મૂકેલી છે ને, એ 5થી 6 કલાક આપણે અડદની દાળ એકદમ મસ્ત મજાની પલળી ગઈ છે, જો તમે જોઈ શકો છો. અને એમાં જેટલું પાણી હતું એ પાણી આપણે કાઢી લીધું છે અને એકદમ સાવ કોરી જ કરી નાખવાની છે કે આમાં ટીપું પાણી પણ ન રહેવી જોઈએ. અને હવે આમાં આપણે છે ને મગની દાળ પણ આપણે 2 ચમચી નાખી હતી. અડદની દાળ પલળવા મૂકીને તે સાથે આપણે મગની દાળ પણ સેજ અમથી નાખી હતી, એટલે મસ્ત થાય. જોકે આપણે હે ને સોતરી ઉછેડેલી નહોતી એટલે સોતરીવાળી નાખી દીધી હતી. આપણે ખાંડ દળેલી છે, એને આપણે દહીંમાં મિક્સ કરવાની છે.
જો આપણે અડદની દાળ છે ને એને આપણે મિક્સર જારમાં ક્રશ કરવાની છે, તો તમે જોઈ શકો છો.
આપણે અત્યારે જો આમાં પાણી નથી નાખવાનું, આ રીતે.
ગરમ કરવું કે ટાઢું રાખ?
એને પાણી નથી નાખવાનું. આપણે આવી રીતનું બીજા વાસણમાં મિક્સ થઈને એવું વાસણ મોટું લેવાનું, એટલે જેથી કરી આપણે મિક્સ કરીને આને હાથો લેવાનો છે.
હાલ થાય એમને. અને આને છે ને આ ડાયરેક્શનમાં ફેરવવાનું. આ બધા આપણે આમ મિક્સરમાં ફેરવતા હોય ને એ રીતે નહીં, અલગ રીતે કરવાનું.
એને દહીંને હે ને આવી રીતનું જેડી નાખવાનું છે, એટલે કે બ્લેન્ડર કે મિક્સર. અને આ ખાંડ દળેલી છે એ આમાં આપણે જેવું ગળું ખાતા હોય એ પ્રમાણે આપણે મિક્સ કરવાની છે. તો હાલો ખાંડ આમાં આમ નાખી દહીંમાં અને પછી આપણે આ રીતની મિક્સ કરી લેવાનું છે, એટલે ખાંડ પણ ગળી જાય અને દહીંમાં પણ ફોદા ન રહીએ. એટલે સરસ મજાનું આપણે દહીં કમ્પ્લીટ કરી લઈએ. અને ફ્રીજમાં મૂક્યું હતું સવારનું, એટલે એકદમ ઠંડુ છે અને ઠંડુ જ રાખવાનું છે. જો હાલો મિત્રો, આપણે ખાંડ આમાં મિક્સ થઈ ગઈ છે અને આપણે દહીં મસ્ત મજાનું ઘોરાઈ ગયું છે, એટલે કે સરસ થઈ ગયું છે. હવે આને ફ્રીજમાં મૂકી દઈએ. કાજુ બદામ અને આપણે કિસમિસ છે, આપણે હે ને કાજુ બદામના નાના ટુકડા કરવાના છે, તો આપણે આને ટુકડા કરી લઈએ જેટલા આપણે નાખવા હોય એ પ્રમાણે. જો આપણે કાજુ બદામ અને કિસમિસ તૈયાર કરી લીધા છે. જો આપણે અડદની દાળને હે ને મિક્સર જારમાં આપણે આ કાઢી લીધું હતું ને મિક્સર જારમાં કાઢી અને ત્યાર પછી આપણે હાથેથી હલાવવાનું, ચમચો કે તવીથો કંઈ વસ્તુ લેવાની નથી. હાથે એકદમ મિક્સ કરતું જ રહેવાનું, જ્યાં સુધી હાથો ન આવે ત્યાં સુધી આપણે આને મિક્સ કરવાનું.
આ રીતના બબલ.
જો આ રીતના આમાં ફરફોલા જેવું થયું છે ને એવી રીતનું થઈ જવું જોઈએ, ફૂટવા માંડવો જોઈએ લોટ આપણે, ત્યાં સુધી આપણે હાથે હલાવવાનું.
કોઈ જાતના સોડા
અને આમાં બિલકુલ સોડા કે આપણે ઈનો કે કોઈ પણ યુઝ કરવાનું નથી. અને આપણે આદુ લસણ અને મરચાંની ચટણી નાખી છે. આપણે હાથો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે હાથેથી.
એક જ
અને એક જ આટો લેવાનો, ફરી આમ ફેરવવાનું નહીં, એક આટેથી જ ફેરવવાનું લોટને.
જે બાજુ
જો તમે હાથ ફેરવતા હોય એ જ રીતનો આપણે જો આ રીતે હાથ ફેરવવાનો, આપણે ઊંધો હાથ નહીં લેવાનો, હવરો જે લેતા હોય એ જ રીતે આપણે મિક્સ કરતું રહેવાનું. જો આપણે અત્યારે આદુ લસણની ચટણી નાખી છે અને હજી એને મિક્સ કરે છે અને આ આથો પણ જો સરસ આવી ગયો છે, આપણે એકદમ ફૂટવા માંડ્યો છે લોટ. તો આપણે આ દહીં વડાનું બેટર થઈ ગયું છે આપણે એકદમ તૈયાર. અને આપણે મીઠું પણ આમાં મિક્સ કરી દેવાનું છે સ્વાદ અનુસાર, એટલે એ પણ આપણે જ્યારે મિક્સરમાંથી કાઢો ત્યારે તમે બેટરમાં મીઠું પણ નાખી દેવાનું. અને આપણે હાથેથી જો આ રીતનો હાથ આપણે કરીએ ને તે પછી આપણે તેલમાં પડે ને એવું બેટર થવું જોઈએ.
આ આપણે પાણીની વાટકી ભરી છે. હવે આપણે બેટર ચેક કરવાનું છે કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે કે નથી. જો આપણે બેટર આપણે પાણીમાં તળવા માંડ્યું છે, આ તરવા માંડ્યું છે એટલે આપણે બેટર તૈયાર થઈ ગયું છે. જો કદાચ ડૂબી જાય તો હજી આને આપણે મિક્સ કરી અને હલાવતું રહેવાનું, ડૂબવું ન જોઈએ.
આંગળીઓ ઉઠવી છે.
આપણે ઓલરેડી બેટર તૈયાર થઈ ગયું છે અને પાણીમાં પણ આપણે બેટર ડૂબ્યું નથી. ડૂબે નહીં તો બેટર તૈયાર હોય અને પાણીમાં જો લોટ ડૂબી જાય તો આપણે બેટર તૈયાર ન હોય. દહીંવડાને બોળવા માટે આપણે અલગથી એક કાથરોટમાં પાણી લઈ લીધું છે અને એમાં હિંગ અને મીઠું એડ કર્યું છે આપણે. અને આમાં 2 ગ્લાસ પાણી છે. આપણે પાણી વધારે જ લેવાનું, જેથી કરી આપણે દહીંવડા પાણીમાં બુડી જાય એ રીતના પલળવા જોઈએ,
ફૂલીને મોટા થઈ જાય.
ફૂલી અને મોટા થઈ જાય એટલે આપણે પાણી આપણે જોહે જ તે. અને આ આપણે મરચાંની ચટણી આપણે કમ્પ્લીટ કરી અને તૈયાર કરી લીધી છે. આ આપણે ગળી ચટણી છે, ખાટી મીઠી ચટણી, એ પણ આપણે તૈયાર કરી લીધી છે. અને આપણે તેલ મૂકી દીધું છે વડા તળવા માટે, એટલે જો તેલ પણ હવે આવી ગયું છે. અને આને આપણે ભજીયાની જેમ જ નાના નાના વડા મૂકવાના છે આપણે, બહુ મોટા નહીં, એટલે નાની એટલે આપણે ભજીયાના માપની ગોળી વાળવાની છે અને આપણે તેલમાં મૂકવાની છે. જો તમે જોઈ શકો છો, જો આ રીતને આપણે ગોળી મૂકવાની છે તેલમાં મસ્ત મજાની. દહીં વડા પાકી ગયા છે, એટલે કે વડા છે ને એ પાકી ગયા છે. અને તમે જોઈ શકો છો કે જો આમાં એકદમ પોસા અને મસ્ત મજાના થયા છે અને આમાં જારીદાર છે. આપણે જેવી ભજીયાની જારી હોય ને એવા જ જારીવાળા થયા છે. અને બીજો ઘાણ પણ આપણે તળવા માટે મૂકી દીધો છે ને જો આ રીતનો આપણે ચમચીએથી ફેરવતું જવાનું અને પાકી જાય આપણે લોટ એકદમ ત્યાં સુધી આપણે આને રહેવા દઈશું. એ જ રીતના આપણે બધા ઘાણવા કરવાના છે. પછી આપણે પાણી તૈયાર કરેલું જ છે, થોડી વાર આ રીતના બહાર રહેવા દઈશું અને પછી આપણે પાણીમાં મૂકવાના છે આ દહીંવડાને. જો આ રીતનું તમે જોઈ શકો છો, એકદમ મસ્ત જારી, જો જારી પડી ગઈ છે ને, આપણે ભજીયામાં જેવી જાળી હોય એવી જ જાળી આપણે આ દહીંવડામાં પણ થઈ ગઈ છે. તો આપણા વડા પણ એકદમ સરસ અને મસ્ત, જોતા જ મન થઈ જાય ને જ ખાવાનું. દહીંવડાની માથે આપણે જે મસાલો ચાટવાનો આવે છે ને એ આપણે તૈયાર કરી લઈએ. કે જો આપણે મહાલક્ષ્મી ગરમ મસાલો આવે છે ને, એ ગરમ મસાલાની 1 ચમચી લીધી છે. 1 ચમચી આપણે લાલ મરચું પાવડર લઈ લઈશું અને પછી આવું પેકેટ આપણે બજારમાં મળી જ જાય. આ ચાટ મસાલો છે. આ મસાલાને આપણે કહું 1થી 1.5 2 ચમચી લેવાનો છે, કેમ કે આ વધારે આપણે નાખવાનો છે, આ બધું આપણે ઓછો નાખવાનો છે. તો હવે આની 2 ચમચી આપણે લઈ લઈશું ચાટ મસાલાની.
આપણે બીજા મિત્રો જે છે ને એ તો છે ને આમાં આપણે લાલ મરચું પાવડર અને શેકેલા જીરાનો પાવડર જ લઈશે, પણ આપણે વધારે ટેસ્ટ બનાવવા માટે થઈ અને આપણે આ ચાટ મસાલો નાખશું અને મહાલક્ષ્મી ગરમ મસાલો પણ આપણે એડ કરીએ છીએ, એટલે એકદમ મસ્ત અને સરસ જ બને. નકર આપણે તમારા ઘરમાં આ બધી વસ્તુ ન હોય તો તમે શેકેલા જીરાનો પાવડર અને લાલ મરચું પાવડર લેશો તો પણ સરસ જ થશે. જો સહેજ અમથો આપણે ધાણા જીરું પાવડર નાખ્યું છે અને સહેજ અમથો આપણે સાઈઝનો મસાલો નાખ્યો છે A1. હવે આ બધાને આપણે મિક્સ કરી લઈએ એટલે આપણે દહીં વડા કમ્પ્લીટ થાય ત્યાં સુધીમાં આને મિક્સ કરી લઈએ એટલે દહીં વડાની ઉપર આપણે આ ભભરાવવો જોઈએ અને આ કાજુ બદામને એ બધું પણ આપણે ઉપર જ નાખશું.
વડા બનીને થઈ ગયા છે તૈયાર. આપણે તેલમાંથી કાઢી અને આ રીતે પાણીમાં ડૂબ કરી દીધા હતા. તો જો પાણી એકદમ સરસ રીતે વડાએ પી લીધું છે અને સરસ આપણા ફૂલેલા ફૂલેલા વડા થઈ ગયા છે તૈયાર. તો આપણે ડીશ તૈયાર કરવા માટે આ રીતે વડાને થોડું થોડું પ્રેસ કરી અને પાણી આ રીતે કાઢી લઈશું. આ રીતે થોડું થોડું પ્રેસ કરવાનું, વધારે નહીં કરવાનું. આ રીતે એમાંથી પાણી કાઢી લઈશું. જો આપણે પાણીમાંથી વડા કાઢ્યા પછી આ રીતે કોરા કોરા થઈ ગયા છે. હવે આને આપણે વડાની ડીશ તૈયાર કરશું સર્વ કરવા માટે.
ચાલો મિત્રો, જો આ રીતના આપણે હે ને વડા આપણે પાણીમાં નીચોવી અને કમ્પ્લીટ કરી લીધા છે. હવે એની માથે આપણે દહીં એડ કરવાનું છે. તો જો દહીં એડ થઈ જાય પછી આપણે આ ગળી અને ખાટી ચટણી છે એ પણ એડ કરશું. પછી આપણે મરચાંની જે ચટણી, લાલ ચટણી કરી હતી ને એ ચટણી આપણે એડ કરી છે. પછી આપણે આ મસાલો જે મિક્સ કરેલો છે એ આપણે એમાં ભભરાવી દઈશું અને પછી ઉપરથી આપણે દાડમના દાણા નાખવાના છે અને કાજુ બદામ પણ હજી આપણે ઉપરથી મૂકવાના છે.
ડીશ સારી લાગે.
હાલો, કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી ડીશ.
જો આપણે હે ને આમાં સેવ એડ કરી છે. વડામાં સેવ હોય નહીં, પણ આપને મજા આવે એટલા માટે આપણે એડ કરી છે. સેવ ઓપ્શનલ છે, તમારે નાખવી હોય તો નાખી શકો અને ન નાખવી હોય તો તમે કીપ પણ કરી શકો છો. આપણી વડાની ડીશ થઈ ગઈ છે તૈયાર. તો હાલો બધા જમવા માટે.